સુરતના પાંડેસરામાં ભાજપના કોર્પોરેટરનો રૂપિયા માંગવાનો વીડિયો વાયરલ થયો છે, ત્યારે ભાજપના કોર્પોરેટર શરદ પાટીલ સામે સ્થાનિકોએ રૂપિયા માંગવાના આક્ષેપ કર્યા છે. વાયરલ વિડીયોમાં કોર્પોરેટર શરદ પાટીલ રૂપિયા માંગતા હોવાના આક્ષેપ કરાયા. મહિલા સહિત એક પુરુષે કોર્પોરેટર અને તેની સાથેના અન્ય લોકોને અપશબ્દો કહ્યા હતા. વિડીયોમાં ભાજપના કોર્પોરેટર શરદ પાટીલ કોઈ પ્રતિક્રિયા ન આપતા દેખાયા હતા. ત્યારે જે આ વીડિયો વાયરલ થયો છે અને આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ધ્રુવ સોમપુરા પાસેથી. ધ્રુવ, જે રીતે જે આ શરદ પાટીલ છે તેઓ રૂપિયા માંગતા હોય તેવું આ વિડીયોમાં જોવા મળી રહ્યું છે. ભાજપના કોર્પોરેટર રૂપિયા માંગવાનો આરોપ લોકોએ લગાવ્યો છે. શું છે આ પાછળની હકીકત?
સોશિયલ મીડિયામાં આ એક વિડીયો છેલ્લા થોડા દિવસથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં પાંડેસરાના જે કોર્પોરેટર જે છે શરદ પાટીલ, જે ભાજપના કોર્પોરેટર છે, અને તે ક્યાંક દારૂ વેચાતું હોય ત્યાં જઈ રહ્યા છે અને ત્યાં હપ્તો માંગતા હોય, તેની પાસે રૂપિયા માંગતા હોય તેવા આરોપ થઈ રહ્યા છે અને તે અંગેનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. જો કે વિડીયોમાં તેઓ આ મહિલા જે તેમની પર આરોપ લગાવી રહી છે તેઓ ભાગતા હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. એટલે કે આ વિડીયો કેટલો જૂનો છે અને ત્યારબાદ જે શરદ પાટીલની જે પ્રતિક્રિયા આવી જોઈએ તે પણ સામે નથી આવી. એટલે આ વિડીયોને લઈને હાલ ખૂબ જ ચર્ચા અત્યારે સમગ્ર શહેરમાં જાગી છે. ભાજપના જ કોર્પોરેટર છે અને સ્થાનિક વિસ્તારમાં ક્યાંક દારૂ લઈને વેચાણ થતું હોય ગેરકાયદેસર રીતે તો ત્યાં પહોંચ્યા હોવાના હાલ આરોપ લગાવી રહ્યા છે અને આ વિડીયોને આધારે તે અત્યારે સૌથી વધારે ચર્ચાનો મુદ્દો બન્યો છે. જી.